વડોદરાના પાદરા નજીક મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહત્વપૂર્ણ બ્રિજ એ ધરાશાયી થઈ ગયો છે, જેમાં કેટલીક મોટી જાનહાની થઈ છે. આ મામલે કોંગ્રેસના manish doshi પ્રવક્તા આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, શું કહેશો?
કઈ ગંભીર અને ચિંતાજનક ઘટના છે. વહેલી સવારે આ દુર્ઘટના બની. બ્રિજ જે ગંભીરા બ્રિજ, એ દુર્ઘટના બની તેની પહેલા અનેક વખત એની રજૂઆત થઈ કે આ બ્રિજ જર્જરિત હાલતમાં છે અને સમારકામની જરૂર છે. સમારકામ પણ ન કરવામાં આવ્યું અને એના કારણે આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં નવા બનતા બ્રિજો વારંવાર તૂટે, બનતા બ્રિજો, જૂના બ્રિજનું સમારકામમાં આપણે મોરબી દુર્ઘટના જોઈ. મોરબીની અંદર દોઢસોથી વધુ લોકોએ માનવ જિંદગી હોમાઈ ગઈ, છતાં તંત્ર સુધરવાનું નામ ન લે. કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું તંત્ર. આ ગંભીરા બ્રિજ મુદ્દે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તત્કાલીન જસપાલસિંહ પઢિયાએ વ્યાપક પ્રમાણમાં રજૂઆત સરકારમાં કરી હતી. એ તત્કાલીન નાયબ મુખ્યમંત્રી હોય કે મુખ્યમંત્રી તત્કાલીન હોય, તમામ સમક્ષ લેખિતમાં એમાં કીધું કે આ બ્રિજ ઘણો જર્જરિત છે, આ દુર્ઘટના ગમે ત્યારે બનશે. પણ તંત્ર મોત થાય પછી જ, કોઈ ગુજરાતનો નાગરિક મોતને ભેટે પછી જ તંત્રને જાગવાનું નક્કી કર્યું, તે રીતનું આ તંત્રની પરિસ્થિતિ છે. અને આજે એ દુર્ઘટના બની છે ને એમાં ત્રણથી વધુ લોકોના મોતની અત્યારે પ્રાથમિક માહિતી આવી રહી છે. આપણે પ્રાર્થના કરીએ કે વધુ જાનહાની ન થાય, લોકો બચી જાય. પણ સૌથી મોટા મોટું જાહેર વ્યવસ્થાની અંદર બાંધકામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર, એટલે કે નવા બનતા બ્રિજ હોય તો એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર, કમિશન કાંડ ને કૌભાંડ,
એ એવું વિડીયોમાં તું સતત બોલે હવે નહીં બને. મેવાણીએ ના પાડી મારે નહીં.
મનીષભાઈ, વારંવાર આ રીતની ઘટનાઓ બનતી હોય છે, એનું શું કારણ?
જૂના જૂના બ્રિજોની અંદર સમારકામમાં પણ ભ્રષ્ટાચાર થાય છે અને તંત્રએ સબ ચલતા એની જે નીતિ કરી છે, ખાલી વાહવાહી કરવાની, જાહેરાતો કરવાની અને તંત્રએ સમયસર જાગવાની જે જરૂર છે નથી તંત્ર જાગતું અને એના કારણે આવી દુર્ઘટના બને.
આપણે જ બોલ્યા જ નથી. પેલા હું એ જ બોલ્યો હતો કે મેવાણીએ ના પાડી. તમે કીધું કે એનું નામ નથી કહેવાનું. મેવાણીએ ના પાડી. સૂત્ર થકી માહિતી મળી છે કે જિગ્નેશ મેવાણી ખુદ આ રેસમાં રહેવા માંગતા નથી.
આપણે જો દોઢસો દોઢસો માણસના જીવ ગયા જીવ ગયા મોરબીમાં અને છતાં હજી તંત્રને સુધરવાનું નામ નથી લીધું.
એટલે આપણે મેં જ કીધું કે સૂત્રો તરફથી માહિતી મળી કે મેવાણી હવે આ રેસમાં છે જ નહીં.
એટલે એ દર્શાવે છે કે તંત્રમાં કેટલી હદે ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે, તંત્ર કેટલી હદે બેજવાબદારીપૂર્વક આ ગુનાહિત બેદરકારી છે અને ગુનાહિત બેદરકારી માટે જ્યાં લગી તંત્રમાં પેસેલા સડા ઉપર તાત્કાલિક ગંભીર ઓપરેશન નહીં કરવામાં આવે તો આ વારંવાર આવી દુર્ઘટનાઓ બનશે અને લોકો મોતને ભેટશે.
એ ખોટો શબ્દ છે. મેવાણી આ રેસમાં છે નહીં તો એનો મતલબ શું થાય? એને કોઈ ટીમ નહીં કરે, કોઈ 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 જિગ્નેશ મેવાણીને રેસમાં રાખવા દે. આપણે તો જિગ્નેશ મેવાણીનું નામ જ નથી. વાત એવી છે કે રેસમાં તો છે, હતો, પહેલા નંબર પર હતો, પણ હવે જિગ્નેશ મેવાણી ખુદ કિનારો કરી
મનીષભાઈ, આ બાબતે કોંગ્રેસની શું માંગ છે?
નિશ્ચિત પણ અમે આપે જોયું હશે કે મોરબીની દુર્ઘટના હોય કે અન્ય બ્રિજની દુર્ઘટના હોય, હંમેશા congress પક્ષે માંગ કરી છે અને અમે તંત્રને જગાવવા માટે વિધાનસભાના પટલ ઉપર હોય કે બહાર રસ્તા ઉપર હોય, અમે આ બાબતે લોકોના ન્યાય માટેની હંમેશા માંગ કરી છે.
અને તે પણ બોલ્યો કે વિપક્ષના નેતા તરીકે
અમારી જવાબદારી તરીકે ગુજરાતના નાગરિકોને ન્યાય મળવો જોઈએ.
એમાં શું થાય કે આપણે કે આપણને સમાચાર પહેલા આપે અને આપણે છોડીએ પછી આપણી ઉપર પ્રશ્ન.
સરકારની જવાબદારી છે કે તંત્રને દુરસ્ત રાખે. તંત્રમાં જ એટલો સડો બેસી ગયો છે કે બ્રિજનું સમારકામ ક્યારે કરે?
અને એ વ્યક્તિને તો એવું થાય કે એક તો સામેથી હું તમને કહું અને તમે તો એવું કીડીઓ ડાળો હો કે હું જ રેસમાં નહીં, એટલે મારી તો કોઈ વેલ્યુ જ નહીં.
કોઈ પણ પ્રકારના ટેન્ડરો બહાર પડે એમાં સીધો જ ભ્રષ્ટાચાર હોય, કાળા કમિશનના કારણે આજે ગુજરાતની તમામ વ્યવસ્થામાં મોટા પાયે ભ્રષ્ટાચારના કારણે આ વ્યવસ્થામાં ગુણવત્તાસભર કામ થતું જ નથી.
આ લીધું છે બરોડા. હા, એને
કમિશન જ એટલા ટકા નક્કી થઈ જાય તો ઓલો કોન્ટ્રાક્ટર કામ કઈ રીતનું કરે?
તેનો એક વાયરલ વિડીયો આવી ગયો હતો. વાયરલ વિડીયોમાંથી બે મહિના પહેલા આજુબાજુ રજૂઆત કરી હતી, તો રેકોર્ડિંગ શું છે બ્રિજ કેમ કમિંગ કરાવતા બધું વિડીયો આવી ગયો
અને ભ્રષ્ટાચાર એટલો બધો શિષ્ટાચાર છે ભાજપ સરકારમાં કે જેના કારણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ દુર્ઘટનામાં જવાબદાર સામે પગલાં નથી ભરાતા, અને એના કારણે જ આજે આવી એક પછી એક દુર્ઘટના નિર્માણ થાય છે અને માનવ જિંદગી હોમાય છે.
જી, આભાર મનીષભાઈ અમારી સાથે જોડાવા બદલ.